નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં આપને બતાવેલો છે મૂલાંક સાત ધરાવતા લોકોનું બે હજાર પચીસનું રાશિફળ. સાત નંબરનો શાસક ગ્રહ કેતુ છે. જે વ્યક્તિનો જન્મ કોઈપણ મહિના અને વર્ષની સાત, સોળ કે પચીસ તારીખે થયો છે તેના પર જન્મ અંક સાતનો પ્રભાવ રહેશે. આ રાશિના લોકો તબીબી અને વ્યવસ્થાપક ક્ષેત્રોમાં ખૂબ જ સફળ હોય છે. તેઓ ખૂબ જ મહેનતુ અને આધ્યાત્મિક હોય છે. તેઓ જે પણ કાર્ય હાથમાં લે છે તેને પૂર્ણ કરે છે. ધાર્મિક ગુરુઓ હોય છે, શાળાના સંચાલકો પણ હોઈ શકે છે. આ સંખ્યા રાજકારણ માટે ખૂબ જ અનુકૂળ છે. તેઓ બેન્કિંગ, મીડિયા, સિવિલ સર્વિસ અને પોલીસ સેવામાં ઉચ્ચ હોદ્દા ધરાવે છે. શનિ, શુક્ર અને બુધ તેમના શ્રેષ્ઠ મિત્ર હોય છે. આઠ, ચાર અને છ નંબરો તેમના પ્રિય નંબરો છે. બે હજાર પચીસ માટેનો આંકડો નવ છે. નવ નંબરનો શાસક ગ્રહ મંગળ છે. કેતુ બુધ, શનિ અને શુક્રનો મિત્ર છે. આવા વ્યક્તિ માટે ભાગ્યશાળી રત્ન ઓનિક્સ છે. વર્ષ બે હજાર પચીસ માટે વાર્ષિક રાશિફળ નીચે મુજબનું છે. મૂલાંક સાત ધરાવતા જાતકોનું સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય અને ખુશી પર કેતુની અસર બહુ સારી નથી હોતી. સોળ માર્ચથી મે અને નવેમ્બર સુધી કેતુ કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. ફેબ્રુઆરી અને માર્ચમાં આંખના રોગ અને પ્રત્યે સાવધાન રહેશું. ખાંડ અને પેટની બીમારી સમસ્યા થઈ શકે છે. સપ્ટેમ્બર અને નવેમ્બર મહિના બીપીના દર્દીઓ માટે મુશ્કેલીકારક સાબિત થાય છે. મૂલાંક સાતનું કરિયર. બે હજાર પચીસમાં નોકરી અને વ્યવસાય ખૂબ સારા રહેશે. આ વર્ષે તમે IT, banking અને મેનેજમેન્ટ ક્ષેત્ર સાથે સાથે સંકળાયેલા લોકો સફળતા પ્રાપ્ત કરી શકશે. ઓગસ્ટ પછી તમને ઓફિસ તરફથી વિદેશ જવાની તક મળશે. આ વર્ષે મીડિયા, IT અને ફિલ્મ ક્ષેત્રના લોકો માટે ખૂબ જ અનુકૂળ છે. આ વર્ષ નોકરીમાં પરિવર્તનની તક મળી શકે છે. નોકરીમાં પ્રમોશનની તમને ફાયદો થશે. વિદ્યાર્થીઓ સફળ થશે. વ્યવસાયમાં પણ પ્રગતિ થઈ શકે છે. મૂલાંક સાત ધરાવતા જાતકોનું પ્રેમ અને વૈવાહિક જીવન. આ વર્ષે તમારું પ્રેમ જીવન ખૂબ જ સફળ રહેશે. લગ્ન જીવન સુખી રહેશે. માર્ચ સુધી તમારા જીવનસાથીને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે પ્રેમ લગ્નનું સ્વરૂપ લેશે. ફેબ્રુઆરી પછીનો સમય આ માટે અનુકૂળ છે. જૂનથી નવેમ્બર મહિના સુધીનો સમય તમારા પ્રેમ જીવન માટે સારો છે. મૂલાંક સાત ધરાવતા જાતકોનું આર્થિક જીવન. આ વર્ષે ધંધો સારો છે. સોળ માર્ચ પછી નાણાકીય સ્થિતિ સારી થવી થશે. ઓગસ્ટ, સપ્ટેમ્બર અને નવેમ્બરમાં તમે જમીન અને વાહન ખરીદી શકો છો. પૈસા આવશે. રિયલ એસ્ટેટમાં સુસ્તી રહેશે. શનિ અને બુધ ગ્રહ સાથે સંબંધિત વ્યવસાયમાં વૃદ્ધિ થશે. નંબર સાત ધરાવતા જાતકોનો શુભ સમય ફેબ્રુઆરી સોળ માર્ચથી જૂન, ઓગસ્ટ અને ડિસેમ્બર તમારા માટે શુભ મહિના છે. મૂલાંક સાત ધરાવતા જાતકો માટે બે હજાર પચીસના ઉપાય.
ભૈરવની પૂજા કરો, માતા કાળીની પૂજા કરો, ભગવાન ગણેશની પૂજા કરો, બુધ અને કેતુના બીજ મંત્રનો જાપ કરો. બુધવારે ગાયને પાલક ખવડાવો. શુભ મુહૂર્તમાં સમયાંતરે રુદ્રાભિષેક કરતા રહો. કેતુ એ ગ્રહ છે જે મોક્ષનું કારણ બને છે. માતા દુર્ગાની પૂજા કરો, દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. તો મિત્રો, આ હતા મૂલાંક સાત ધરાવતા જાતકો માટે બે હજાર પચીસનું રાશિફળ. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.